આ બધું સામાન ભરાઈ ગયું છે, ઓછી થઈ ગઈ બરાબર. પંપ મારો હવે બંધ મોર એટલો આવી દો. ગાઈઝ, હું સ્ટ્રોબેરી બતાવું તમને, દેશી આપણા ગામડાની સ્ટ્રોબેરી. This is ઓબલી. સાત વાગી જશે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંડળમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે પાછું આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં, થોડું લાઇટની શોપ દબાવવાની છે કાલના પઠે. કન્ટિન્યુ બન્યા રહેજો ને. આજે એક મસ્ત યુટ્યુબને ખૂબ ખુશખબરી આલી છે, એક નવું ફીચર આલ્યું છે અને બીજું તો તમે વ્લોગમાં જોતા રહેજો, મજા આવશે. તો ભાઈ, જો મોટર શરૂ થઈ ગઈ ને આપણે એમ જઈએ છીએ ઘેર. સવાર સવારનો નજારો જબરજસ્ત હોય છે. જો ગાઈસ, ઘેર આવ્યા ને અમારે તો બીટુડું આવી ગયું છે. ઓ આવતા વેશ, અરે રે બાપ, આવતા વેશમાં છોકરાને રોવરાય. શું કરવું છે? શું કરવા માર્યો પણ હેલી સાઈડ શું કરવા માર્યો? ગાઈસ, જો બાપડો આવતા વેશ ભણવા બેસી ગયો છે, છોકરાને રોવરાઈ દીધો. હા, રોવા બંધ કરી દે, રોવા બંધ. આવું લખે છે, બેસન કરે છે શેમ એવું? હા હા, કાલે શું કરવું પડે? કાલે નતું કીધું ઘેર આવી દેજે? છોટું એ મોમાન ઘેર જતા રહેતા બે દાડો છે, રવિ છે નીચે, સોમવારે ના આજ મંગળવાર છે, આજે બટાકામાં તો હું ખાવા બધો આલજો બધો.
થઈ રહી તો લે. એટલે રોટલા બી કર્યા છે, શાક તૈયાર છે.
હમ ગજાન છોકન જી એ લાવ્યો શું થઈ છે ઘડિયાળ?
મેલવા બી તાલીમમાં
ઈડર આલી એવું. ગઈ જો મારે છોટું લાવે છે ઘડિયાળ, લાવે છે મોમાન ઘેર છે, હોશ કરાવવા આલી ને કઈ. હા હેડો, લખી નાખો લેસન ઉપર જતા રહો શાળા. ના ના, સ્માર્ટ વોચ હોય તો હોશ થાય. તો કઈ જો સારવાર તો આપણે તો જવું પડશે પાછું મમ્મી મેકવા. મમ્મી છે મીટિંગ, જો મમ્મીનો ફોન આવે કે મેકવાય તો મેકવા જવું પડશે પાછું. દાચેડું હાથે લઈ જવું. જો ગઈ, જો પેટ્રોલ નતું, મમ્મી કોથળીમાં લાવી તો નાખી દઈએ. પકડજો મમ્મી એમને.
જોઈ જ ના.
મમ્મી જો ખેતરમાં સીધો મેકવા જઉં છું. મમ્મી મેકવા હેડ. તો ગાઈસ, જો મમ્મીનું ઉતારજે છે ને, આપણે તો રોજ આવા ડખા હોય આમ ભરતો થઈ ગયો છે ને, આમ આપણા જવું પડશે પાછું સાર લેવા. તો ગાઈસ, જો અત્યારે પાછા મેકીને આવી છે મમ્મીને. ગાડી વાઢા છે, પોટલું લઈ આવીએ. એક પોટલું તો ગાઈસ લાવી દીધું. જો એને આપણે હું વાટ લાવે છે ખબર છે? જો જો આ ધોણા છે, સ્પેશિયલ ગાયને નાખવા લાવે છે દવા માટે. ઓસળા બગડતા હોય ને તો આ ધોણા ઢોરણ ખવડાવીએ ને કમ્પ્લીટ થઈ જાય. ગાઈસ, ખાસા પાથરો વાટ લાવે છે એમ તો. ગાઈસ, બે પોટલો નાખ્યા હોય ને થાક લાગે બરોબર. જો વાતાવરણ કેવું કરીશું ઉપર તો આ હાલ જાડી સારી બધા છે તારે. ગાય જો ઘેર આપણે ગાયને ખાવા ધોણા લાયા હતા, જાડી મચ્છી ધોણા લ્યા છે. ધોણા તો કમ્પ્લીટ છે, બધા તાજા જ છે. પણ એમ કે એ મચ્છી બે દાડા કે છે સાલ કે હા હો, ઘણા થઈ જાય આટલા તો પછી શાક થોડું કરવાનું છે, લઈ લઈએ. આપણે ખાલી નાખવા જ છે કે બસ બસ. તો વાગી જશે સાડા બાર. ગાઈસ, બને છે મસ્ત મજાની બટાકાની સબ્જી. ગાઈસ, જો ખરા તાપમાં તપેલું સડાય છે ચૂલા પર. તો ગાઈસ, ચલો લીલી લીલી કોથમીર મોળી નાખીએ, ઘણી બધી લાયા છીએ તે મોળાઈ જાય કોથમી. ચલો નાખી દઈએ. શાક કોનું કોનું ભાવ? જાડી તને ભાવ? જાડીને તો નહીં ભાવ, આપણો ભાવ પણ ગેસ થઈ જાય. વાત કરવાનું બાકી કઈ શાંત થઈ જાય. એક વાગી જાય, આજ ભૂખ લાગી છે, નાસ્તો નહીં કરે એટલે. તો ગાઈસ, એક બે રોટલા સડ્યા છે, કીધું ખાઈ લઈએ. તો બટાકાની સબ્જી તૈયાર થઈ છે, ગરમા ગરમ. શાક વધારે ગરમ છે. તો ગાઈસ, જો શાક તો ટાઢું નતું થતું, આપણે કીધું થાળીમાં ખાઈએ, હડેને ટાઢું થઈ જાય. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે ચાર ને જો આપણે છે ને દાઢી બાટી કરી દીધી, મંડળમાં જવાનું છે એટલે જો અહીંયા સામાન બામાન ભરાય છે, તમને બતાવજો. આજ તો મંડળ રમવા જવાનું છે. જો આ બધું સામાન ભરાઈ ગયું છે અને આપણે લગભગ કલાક આસપાસ થક પલભા. હા, અને પલભા જો આ પુરુષ ટ્રેક્ટરમાં ઓછી થઈ છે, ઓછી થઈ જાય બરાબર. પંપ મારો
તાપનું લગ લગ.
જપતા જ નહીં એક એક હવા પુરુષ અત્યારે. તો જો આ ભરી છે અને જવાનું છે એટલે કરી આપણે ફ્રેશ થઈ ગયા ને હજી ખેતરમાં એક આદો ઓટો મારો છે, મારતા આવીએ. ગાય, ખેતરમાં આવ્યા છે અને સાથે ચાર્જર એ લાવ્યો તો કીધું કુવા પર લાઇટ હોય તો આપણે ચાર્જિંગમાં મૂકીએ ફોનમાં. આજ તો લાઇટ નહીં આવી ગમમાં. આ દાડી સારવાર ડન આપણે તો કુવા પર આવ્યા હતા પણ કણ તો બોર્ડ જ નહીં. જવા બંધ મોર એટલો આવી જો. જો ગાય, જબરજસ્ત આવ્યો. ગાય, હું સ્ટ્રોબેરી બતાવું તમને, દેશી આપણા ગામડાની સ્ટ્રોબેરી. જો ગાય, જો આ કુદાળ ભરાઈ ગયું છે પણ એ અને જો સગર સ્ટ્રોબેરી આ શેતુરું કહીએ અમે. તમારે શું કહેવાય છે કોમેન્ટ કરજો. ખાવાની મજા આવે પાકી જાય ને એટલે. જો આખું આ શું કહેવાય, આખું ઝાડું ભરેલું છે બધું, પણ હજી કાચો છે, ચોક ચોક પાક્યો છે. જો હમ પાક્ષી કે બતાવે પણ જો આવી રહ્યો, હું તોડીને બે ચાર બતાવું તો મને આવી રહ્યો. આમાં આમાં મારા બુના એ બતાવે. જો આ બુના સાલ લે. હમ પાકી છે ગાઈસ. જો આ સ્ટ્રોબેરી, this is ઓબલી. હા, એ ગાઈસ ખવાય હો, પણ આ તો આ તો હજી મોર આવ્યો છે. હમ તો ગાઈસ, હજી ઓબલી મોર રહી રહી છે. મોર રહી એટલે શું બુના?
મોર આવ્યો છે.
હા ગાઈસ, જો સ્ટ્રોબેરી જોરદાર. આમ તો સ્ટ્રોબેરી જ કહેવાય બુના? ના કહેવાય નહીં કોઈ સ્ટ્રોબેરી ના કહેવાય, શેતુરી છે, પણ આમ દેશી ભાષામાં એવી જ લાગે છે.
સ્ટ્રોબેરી ના કહેવાય.
હા અરે પણ આનું છે ને અમે એવું એવું જ લાગે, સ્ટ્રોબેરી જેવું જ. હમ જો
પણ આનો ટેસ્ટ નહીં, એનો ટેસ્ટ આખો અલગ આવે.
હમ એ એ શું ગળ્યું ગળ્યું લાગે?
ના, એ ગળી ના લાગે, એ ખાટું જ લાગે, પણ આનો નહીં, એનો ટેસ્ટ થોડો અલગ આવે, ડિફરન્ટ.
આ તો ખાટું ખાટું લાગે.
સાઈઝમાં ફરક આવે, પેલું ગોળ આવે.
આ તો દેશી સ્ટ્રોબેરી છે યાર. તો ગાઈસ, ઘેર આવી ગયો છે ને આજ તો સવારની લાઇટ નથી, ચાર્જિંગ નતું ફોનમાં, ત્યાં તો ભરાઈ ગયો ફટફટ. જો ખેતરમાં લઈ ગયો તો ચાર્જિંગ બોલાવે છે પડીકો ના ખાવાનો બેટા. તો ગાઈસ, થઈ ગયું છે અંધારું, દાળો હાથમી ગયો છે, હાથ વાગી જશે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંડળમાં. તો ગાઈસ, ફ્રેશ થઈ ગયો છે ને અત્યારે તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના અને સ્વેટર બટર લઈ જઈએ કારણ કે વળતો ઠંડી છે. અને જો જાડી તો ફોન ફેદે છે અત્યારે. જાડી, ગુડ બાય.
અત્યારે ગાઈસ ફ્રેશ થઈ જશે ને ટ્રેક્ટર આવી જશે, તો જો આપણે જઈએ છીએ ટ્રેક્ટરમાં. પેલું ટ્રેક્ટર ઉભું રહ્યું, એમાં આપણે જવાનું છે. જે ટ્રેક્ટરમાં ઠરતા થતા જવું ને થતા થતા આવશું. ગાઈસ, દર્શન કરાવી દઉં. જો ગાઈસ, આપણે દીવાર્યા રામદેવ પીર મહારાજ. ગાઈસ, જો ચાલે આપણો હવે. ફાઇનલી ગાઈસ, જો આપણે બીજા વલાસણા આજે મંડળ આપણો વલાસના રમવાનું છે. જો બધા ઉતરે મંડળના માણસો. જો વધાવા આવું છે. જો વધામણી થઈ રહી છે અત્યારે. જો ઉતારો કરી દીધો આપણો અહીંયા. ગાઈસ, જો આ જગ્યાએ આપણો મંડળ રમવાનું છે. ખુલ્લી ઘણી એવી જગ્યા છે. આ મંડપ જે છે આપણો મંડળ રમાશે. પબ્લિકની બે હવાય ઘણી પેસ છે. આમ તૈયારી થઈ છે. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો છે અને થોડું અંધારું છે, ફેસ નહીં દેખાતો હોય. પસંદ આવ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. આ બ્લોગ એ સમાપ્ત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.